1200 ભાઈ, વડાપા માલ આરો છે. 1200 ભાઈ, નદીમ ખાન માલ હારો છે. નદીમને બોલાય. 500 થી પછી ન મળે ને 100 ઉપર વ્યૂ થાય. હલો ભાઈ, 1200, 1200 જાય ભાઈ. મખાના માલ તો 1200. દાદા 1150 માં જાય, જવા દો બાપા.
હલો આ બાજુ.
હલો લાલાભાઈ ભંડારિયા. હલો ભાઈ, માંગણી મેકો ભાઈ. હે 500 ભાઈ, 550, 600, 650, 700, 750, 800, 900, 1050, 1050 જાય ભાઈ, 1050 જાય ભાઈ.
પેલા ઓલાની જેમ એ પેલા છે ને ના પડી નાખી સાહેબ પછી છેલ્લે છેલ્લે કે કાલે કાલે અરે અહીંયા કાંઈ માથાકૂટ કીધી સવારે, એટલે 30 રૂપિયાની પેલા 25માં એક ના ના પડે, પછી 30 રૂપિયા એ હતા મેં કીધી છેલ્લે છેલ્લે 20 રૂપિયામાં
1100 ભાઈ, 1100 ભાઈ, 1100, 1100 ભાઈ. એ નદીમ, આ હરિબારમાં તારે કાલ આવી છે.
કાલે
11 કાલ આવી હતી.
ખાના
હા ભાઈ, ઈ જ છે.
આ બે આવી ગઈ.
હરિબારમાં બેટા કાલે આવી હતી.
આપો આપો.
11 ભાઈ જાય, જાય 11 ભાઈ, જાય 11, જાય 11. પચામાં ભાવ તો જાય 11.
90 ને કમિશન હોમાં ભેગું એક જ ભાવ.
હે ભાઈ, અલા ભાઈ વાંચવા દે યાર.
90 ને કમિશનર હોમાં ભેગું.
માલ ગોળીઓ છે. જાય ભાઈ, 11.5, 11.5, 11.5, 11.5. નથી.
નદીમ ખાન.
હલો 6 કેરેટ એક જ ભાઈ.
હલો 6 કેરેટ.
આ એ વયો
આ કોનું છે?
11.5.
ભૂલે હતી.
આ કોનું? એમાં શું નામ?
હે આહા, 1000 ભૂરાભાઈ ના,
લાલાભાઈ, આ તમારી જ છે.
આ જ નામ છે, આ ઈ જ નામ.
1000, 1200, 1250 લેને, 1250,
1200 પૂરા. હા, લે પાણી વાળો.
1250 જાય ભાઈ, 1250. માલના પૈસા આપો. જાય 1250. ચડીએ સુધી એક હરખું જાય નથી ચાર કાકા.
પેલા છે થોડી નહીં.
કેટલી છે? 2 4 6 છે ને?
હાલ
છ છ.
6 1200.
હલો હલો ભાગો.
કોણ નદીમ?
આ કોનું છે?
હે
હલો,
આઠ છે ને ભાઈ સાગરભાઈ?
હા હા, 1000 રૂપિયા ભૂરાભાઈ ના. કાપેલી એક પણ લઈ લે. 1000 રૂપિયા ભૂરાભાઈ ના.
એમાં તમને માલમાં જવાબદારી.
1100 ભાઈ. હા ભાઈ,
આઠ ચાર આયા ને ચાર.
હલો 1100
ઓલું આની પાસે
બહુ નાની નહીં આવે ને નીચે. ના ના, ઈ ચારી જવાબદારી તમે તારે.
રૂપિયા ભાઈ. 11.5 ભાઈ, 11.5 ભાઈ. માલમાં જવાબદારી વડા બા. એક જ માલ છે. 12 ભાઈ, 12 ભાઈ, 12 ભાઈ છે. 12.5, 12.5 12.5 12.5 ભાઈ જાય 13 ભાઈ 13 ભાઈ 13 ભાઈ 13 ભાઈ 1300 રૂપિયા ભાઈ.
હા,
1300 માલ તો દૂધિયો છે. 1300 બેબા 1350 ભાઈ 1350 ભાઈ 1350.
ભાઈ બોલો.
માલના પૈસા આપો કાકા.
પૈસા લઈ લે.
મોટા બા
કેસરી નંબર
માલ છે ચોખ્ખો.
આપણો કસ
1350 ભાઈ.
પેલા પૂછી લો.
અરે 1350 મેં બાપા, હું ખોટી માંગણી કોઈ ની નથી લેતો.
મારો કોચ મારો છે, મને ખબર
મોટા બા પચામાં ભાવ છો મીડિયમ નથી.
હાલો.
1350 ભાઈ 1350. જવા દો ભાઈ, જવા દો ભાઈ મુના જવા દો. ચાર કાકા નીતિનભાઈ જાય જાય બધા રાજી જમો.
આપી દો, આપી દો મેં ભાઈ.
હાલ
કેરેટ 1300 એમપી.
ભાઈ, પણ માલના પૈસા ન આવે એટલે આપી દેવાના. કઈ મારા બાપુનો કોઈ હકો નથી હો ભાઈ, કોઈ મારા બાપુના હકા નથી, મારા બાપુના હકા નથી. તમારે દલીલ અપીલ નહીં કરવાની ભાઈ. હા, દલીલ અપીલ કોઈ ન કરો મહેરબાની કરી.
આ કોણ?
આ કોના છે ભાઈ? આમાં છે નામ?
કાલ માઇક તોડી ગયું તો
હાલો
તમારા નવો જતા ને સાગરભાઈ નોખા.
માઇક તોડી ગયું તો ખબર તો કોજવટ દીધું તો એટલું લોકનારે હું તો એટલું કોઈ.
800 ભાઈ, 850, 800, 850, 900, 950, 1050, 1100, 1150 ભાઈ, 1150 જાય. 1200, 1200 જાય, 1200. લક્ષ્મી
ભાવ કેરેટ છે ને?
ને ભાઈ 11.5 આની માંગણી છે, ખોટી માંગણી નથી લેતો હું કોઈથી, કોઈને પૂછતો નથી.